પાણી વાળતા વાળતા અડતાલીસ કલાક થઈ ગઈ છે. હજી એમાં નીંદર ખાલી બે કલાક કરી છે. બાકી તો હું તમને કહેતો હતો ને કે રાતે પાણી વાળતો હતો, તો આજે છે બીજો દિવસ ને આ બત્તી સહારો છે, તો આમ લાઇટિંગ બાઇટિંગ કરીને બ્લોગ ઉતારું છું મિત્રો. તો પાણી માટે સુકાય છે. જોકે આપણે આમાં ભાગ તો છે નહીં, કારણ કે આ છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં દશો અને મિત્રો મજામાં જ રહેજો. તો સવારના વાગી ગયા છે મિત્રો સાડા છ અને વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે હું આજ વાળતો હતો પાણી. આખો આખી રાત પાણી જ વાળ્યું આજ. તો તમે જોવો, એ પગે જે હરખા ધોયા નથી ને હજી મોર્નિંગનો મિત્રો હજી કરવા જવો છે નાસ્તો, પણ આ નાકાની વાટે બેઠો છે, નાકો ક્યારે ભરાય છે ટાઈમ માથે. તો કાંઈ નહીં, બધું આજ આખી રાતે આખી રાત પાણી વાળ્યું છે. પાણી જો ને, પાણીનો સેટઅપ બધો એ રીતે છે, કારણ કે પેલી ડોલ દેખાય એમાં છે ઉરિયા ચાલુ પાણીમાં ડાયરેક્ટ સીધું, કારણ કે મોટા તલ થઈ ગયા એટલા માટે ઉપરથી એને છંટકાવ કરાય નહીં, કારણ કે છંટકાવ કરીએ તો માથે જે પાંદડા આવે એ મિત્રો બળી જાય. તો જો ડોલમાં આ રીતનો કંઈક જુગાડ કરીને અંદર ઓગાળીને તો ઉરિયા પાવાનું ચાલુ છે. ને હજી સૂરજ દાદા પણ નીકળ્યા નથી. તો અત્યારમાં જો મોર્નિંગ મોર્નિંગમાં સવાર સવારમાં જો વ્લોગ ચાલુ કરી દીધો છે. એ સૂરજ દાદાની ફૂલ નીકળવાની તૈયારી છે. ને અત્યારમાં જો વાતાવરણ કંઈક આ રીતનું છે, કારણ કે ઝાકળિયું વાતાવરણ છે, કારણ કે એટલે આ વિસ્તારમાં ઝાકળ નથી પડ્યો, આગળના વિસ્તારમાં ઝાકળ ચાલુ છે અત્યારે હાલમાં. તો તલી માટે તો મિત્રો ઝાકળ પડી સારું, પણ આજ નથી પડ્યો, કારણ કે કાલે રાતે હું પાણી વાળતો હતો એટલે માટે વ્લોગ નહોતો આવ્યો. કારણ કે રાત્રે મિત્રો પાણી વાળતા હોય એટલે સવારમાં આઠ વાગ્યા પછી સૂઈ ગયો હતો હું, કારણ કે પછી પપ્પા પાણી વાળતા હતા અને બાકી તો આખો દી ઘણું ખરું કામકાજ હોય. પછી અગિયાર વાગે ઊભો થયો હતો એટલે પછી વ્લોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું હતું, એટલા માટે મિત્રો વ્લોગ કાંઈ ચાલુ કર્યો નહીં. એટલા માટે જો અત્યારમાં સવારમાં તો વહેલા ઉઠીને તો ન ગયો, કારણ કે આખી રાત જાગેલા હતા આજ મિત્રો. તો ફેમિલી કેમ છે? મજા? મને બધા મજા. તો તલી જો કેટલી મસ્તીની થઈ ગઈ છે. હું તમને જો આખું ખેતર બતાવું, આ ખેતર જો મારું કંઈક આ રીતનું છે, હું તમને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો કેવી છે તલી, ખાસ કરીને કોમેન્ટમાં બતાવજો. ને ખાસ એક મિત્રો મારે કેવું છે કે તમને એમ લાગતું હશે કે આખો દિવસ પાછી જૂની ચેનલમાં મેં ત્રણ વ્લોગ મૂક્યા, તો એમાં તમને બધાને એવું લાગતું કે તલી સિવાય કંઈ દેખાતું નથી. કારણ કે મિત્રો જો કામ મિત્રો અત્યારે ખેતીનું કામકાજ ચાલે છે, તો ખેતીના કામકાજમાં તો મિત્રો શું હોય, આડાઅવળું તમને બધું કહેતા હોય આ રીતનું આ છે, તો તમને ઘણા ખરા એવો કોઈ સવાલ કોઈ કરતા નહીં. જોકે કોઈને કર્યો નથી, કોમેન્ટ કોઈને આવી નથી કે તમે તલી જ બતાવો, કારણ કે જે વસ્તુ જે કામ કરતા હોય મિત્રો, ને જે વસ્તુ અમારથી થતી હોય અમારથી તમને બતાવવાની કોશિશ કરીએ છીએ. તો બસ એમ જ ને તમને એમ થતું હશે કે આખો દિવસ આ ત્રીજો વ્લોગ છે એમાં તલી બીજે, કારણ કે ચાર દિવસથી મિત્રો પાણી ચાલે છે તો વ્લોગ ઉતારું તો બીજે તો ક્યાંય બહાર હમણાં હું જાતો નથી, એટલા માટે હમણાં તો મિત્રો ખેતીના જ બધા વ્લોગ આવશે, અલગ અલગ કામ કરતા હોય એવા. તો બાકી તો કાંઈ નહીં ભાઈ, જો પક્ષી બધા બોલે છે ને વાતાવરણ જો કંઈક આ રીતનું છે, વાદળ થઈ ગયા છે. તો અત્યારે જો ઉનાળો છે ને તોય છતાં જો વાદળ થઈ જાય છે. આ બાજુ આ રીતનું વાતાવરણ કંઈક હોય છે મિત્રો. તો કાંઈ નહીં, અત્યારમાં જો હમણાં જવું છે સિરાવા, તો પાછો હમણાં નેક્સ્ટ. તો ઓલરેડી મિત્રો નાકું ભરાઈ ગયું છે અને હવે જવું છે મારે નાસ્તો કરવા. પણ જો અહીંયા બીજું નાકું તૂટી ગયું છે, બીજું નાકું મિત્રો પાછું હાંધવું જોશે, કારણ કે પાણી બધું વીયું જાય એમાં પછી, કારણ કે ટાઈમસર પાણી વાળતા આવીને એટલે આવો બધો પ્રોબ્લેમ થાય. નાકું મારે હરખું કરવું જોશે. તો હવે હું કંઈક થોડો ઘણો સેટઅપ, નાકું તૂટી ગયું હતું ને નાકું કરી નાખ્યું પાછું આપણે ઓલરેડી સરખું, તમને દેખાતું જ હશે. પાણી પણ મિત્રો જો ફાસ્ટ આવે છે, પાણીની કાંઈ ઉપાધિ છે નહીં, પાણી ધમધોકાર હાલે છે. એટલે હવે લઈ લઈ બત્તી ને ચપ્પલ ગારાવાળા છે એને ધોઈ નાખી, કારણ કે રાતે પાણી વાળતા હોય ને એટલે કાંઈ ખબર ન હોય કેટલા ગારાવાળા છે શું છે, પહેરીને સીધા હાલતા. કારણ કે રાતે ચપલા તો જો કે ઓછા પહેરેલા હોય, કારણ કે પાણી નાકા વાળવાના એટલે. તો બાકી તો જો કાંઈ નહીં, અત્યારમાં જો ગરમે ગરમ પાણી આવે છે ને ઠંડુ વાતાવરણ છે, ચપ્પલ ધોઈ નાખવાના આ રીતે, કારણ કે અહીંયા તો નળ બળ કાંઈ ન હોય, સીધો મિત્રો મોટી પાઇપમાં પાણી જ આવે સીધું. ધોઈ નાખ્યું છે ને હવે નાખવાનું છે આપણામાં ઉરિયા. ઉરિયા તો નાખી દે, ડોલ હજી ભરેલી છે, આમાં પાણી નથી આવતું. જો જુગાડ કરેલો હતો ને પાણી વહી ગયું છે આમાં. તમે નળીનું મોટું થઈ ગયું છે ઉપર, અહીંયા નીચે કરવું જોઈએ.
કરી દીધું છે ચાલુ. તો અમારા જુગાડ કાંઈક આ રીતના હોય. જુગાડ તમને કેવો લાગ્યો? આમાં નાખી દેવાની. આ છે મિત્રો ઘઉંની હળી આવે ને, એ છે ઘઉંની હળી, કારણ કે એની વચ્ચે છે ને નળી જેવું હોય, ગેપ હોય, એટલે માટે જો પાણી એ રીતે આમાં આ રીતે ધીમે ધીમું આવ્યા રાખે. ઉરિયાનું પાણી છે. હવે આમાં નાખી દઈએ થોડુંક ખાતર, કારણ કે ખાતર નાખવું છે, કારણ કે મારે જવું છે મિત્રો શીરાવા, એટલા માટે ખાતર નાખી દઈ. અને અડધી કલાકનો ગેપ છે, તો પાછા ફટાફટ નાસ્તા પાણી કરી પાછા ફટાફટ આટાની સેટઅપ પર આવી જાઉં મિત્રો. નાખી દેવામાં ખાતર, એમાં નાખવું જોઈએ પાણી ને એવું બધું એડ કરવું જોઈએ. જય મિત્ર, આ રીતનું કંઈક ખાતર નાખવાનું હોય. નાખી દીધું છે ખાતર ને હવે એમાં નાખી દેવાનું પાણી. શૂટ કરવામાં હે ને એકલા માણસ હોય ને મિત્રો થોડું કેવરા આવે, પણ માફી ચાહું છું તમારી, કારણ કે શૂટ કરવાવાળા અમારા હતા એ વયા ગયા છે એના મમ્મીના ઘરે. શું કામ એના મમ્મીના ઘરે વયા ગયા તમારે બધાને જાણવું હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. હવે પાણીની ડોલ ઓલરેડી ભરી દીધી ને હવે આને હલાવી નાખી. એટલે ખાતર છે ને ઓગળી ગયો. આ છે ઉરિયા ખાતર. કોઈ ખેડૂત મિત્રો મારો વ્લોગ જોતા હોય ને તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે આ રીતે તમે કોઈ પાવ કે નથી પાતા ઉરિયા તલીમાં કે કોઈ પણ બીજા પાકમાં. જો થઈ ગયું છે ચાલુ, એકદમ વ્હાઈટ પાણી. તો હવે ઉપડી નાસ્તો કરવા. સુરત દાદાની મિત્રો ફૂલ તૈયારી છે, પણ વાદળ છે આડા. ને જો અમારી બાજુવાળાની વાડી કંઈક આ રીતની છે, મસ્ત મજાની, કારણ કે અમારે પણ એવી વાડી કરવાની છે અમારા શેઠની. પણ હજી ચોમાસે બધા નાળિયેરીના રોપા અને લીંબુડીના રોપા, પછી ચીકુડીના રોપા, ને પેલો સામે જે પેલી બોયલી દેખાય ને ત્યાં બગીચો બનાવવાનો છે. તો બાકી તો કાંઈ નહીં, તમે બધા નવા નવી કોમેન્ટો કરો કે આ રીતના વ્લોગ ઉતારો ને કે જો કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. હા, બાકી તો કાંઈ નહીં, બસ જો આંટા મારીએ છીએ અને વાહ વાહ. તો ગાડી જો અહીંયા પડી છે આપણી. હવે ગાડીની ચાવી રાતે ક્યાંક ફગાવી હતી, ક્યાં ફગાવી હતી ખબર નથી, તો જોઈ ક્યાં છે. અહીંયા આ રહી જો અહીંયા ફગાવી હતી મિત્રો ગાડીની ચાવી. નાસ્તો કરવા જાઓ, તમને બતાવું શું શું છે નાસ્તામાં, કારણ કે હજી કરવો જોઈએ બ્રશ બ્રશ કરી પછી બધું થશે. કારણ કે મિત્રો ઘણા ખરા તો આમનામ ખાતા હોય, આપણને એમનામ ગોઠે નહીં, જે જેને બધું ઓલું. તો કાંઈ નહીં મિત્રો, હમણાં હું નાસ્તો કરવા જાઉં છું ને પછી તમને પાછું બતાવું કે નાસ્તામાં શું શું છે. કારણ કે અત્યારે ગાડી ચલાવવાની છે ને થોડુંક સેફ્ટીમાં ગાડી ચલાવી સારી. જો કે અહીં દૂર નથી જવાનું, અહીંયા જ જવાનું છે, પણ એટલા માટે કે સવાર સવારમાં લઈને ટાંટિયા સોલવા એની કરતાં તમને ઘરે જઈને બતાવો શું નાસ્તો છે ને શું નથી. ચાલુ શૂટમાં આપણે ગાડી નથી ચલાવી. તો મળીશું મિત્રો નાસ્તાના ટાઈમે. તો મિત્રો બ્રશને એવું કરી લીધું છે ને ફર્નિચર થોડું કરી નાખ્યું છે, કારણ કે આખી રાત પાણી વાળતા હતા એટલે બધું ફર્નિચર વિખાઈ ગયેલું હતું, તો ફર્નિચર બર્નિચર બધું કરી નાખ્યું છે ને બસ હવે જો નાસ્તો કરવા જવું છે. પણ અમારા મોહિતભાઈ જો હજુ ઊંઘે છે ને આ છે અમારા ટોમીભાઈ. તમને આગળના બ્લોગમાં તમે જોયા હશે વર્ષ દિવસ પહેલાંના બ્લોગમાં, તેથી તો નાનો અમથા હતા અમારા ટોમીભાઈ. તમારા મોહિતભાઈ જો જાગે નથી, જો દાંત કાઢે છે. એ મોહિતભાઈ, એ મોહિતભાઈ, હા હું જો, એ મોહિતભાઈ, એ અમારા મોહિતભાઈ છે ને એ ગાંડા કાઢે છે, કારણ કે બ્લોગ ચાલુ છે ને એને ખબર છે, એટલા માટે આંખો બંધ કરીને શરમાઈ ગયા. જો જઈ ગયા, જો જઈ ગયા, જો જો એ કહટાય છે. અમારા કૃષ્ણાબેન એ હુતા છે, હું તમને નજીક જઈને બતાવું. જો અમારા કૃષ્ણાબેન એ હુતા છે. હા કૃષ્ણાબેન. તો મિત્રો નાના એવા છોકરા બધા હુતા હોય ને એટલે મસ્તીના ક્યુટ લાગે. ઓલો તો મોટો ઢગો થઈ ગયો છે, અમારા કૃષ્ણાબેન સારા છે. તો અત્યારમાં જો બધું શાંત વાતાવરણ છે. પપ્પા રાતે અહીંયા હુતા હતા, મોડા સુધી પાણી વાળીને આવ્યા ને એટલે અહીંયા હુતા હતા, એટલા માટે પંપને એવું જો ચાર્જિંગ કરી નાખ્યું છે, કારણ કે દવાના સ્પ્રે મારવાના છે. બાકી તો કાંઈ નહીં.
હોય તો ખરી કંપની, પણ આપણે નેવરા ન હોય ને.
આ છે મારા મમ્મી. ઓ મમ્મી
તમે જે
જે મમ્મી તો માથે ઉઠી ગયા, વ્લોગ બનાવતો હતો ને એટલે. જો આ છે અમારા ભાભી, નાસ્તા પાણી બનાવે છે.
એ મને બોલતા નહીં કે ચલો ખીરાઈ જાય.
શું કીજે બોલો, તમારે જો બોલવું હોય.
નારી તો બેન એમ કે એ કે તમારે મળી એમ કે જય માતાજી એમ. હવે એ તો તાર સલવો તારી પર આવ્યો હોય ને તો તું બંધ થઈ જતા છે, એ તો આગેલી જ હોય.
આગેથી બોલાય એમ જ કહું.
તો કાંઈ નહીં મિત્રો, હું કરી લઉં છું નાસ્તો અને પછી પાછા મળીએ છીએ.
નીકળી ગાંધી દાદાની કાશ્યું લઈ જાવ કીટ દેવાય.
આખો દિવસમાં શું બધી ક્રિયા કરીએ છીએ, મળીએ છીએ. તો રાત્રિનો છે આજે બીજો દિવસ મિત્રો. પાણી વાળું છું જાહેરમાં કંઈક આ રીતનું, કારણ કે અમારા ખેડૂએ કરેલી છે જાહેર ને એમાં કોઈ પાણી આ પાણી વગેરે સુકાય છે, એટલા માટે મેં અમારા ખેડૂતને કીધું કે લાવો હું પાઈ દઉં છું, કારણ કે થઈ ગયા છે આજે મારે કેટલા પાણી વાળતા વાળતા અડતાલીસ કલાક થઈ ગઈ છે. હજી એમાં નીંદર ખાલી બે કલાક કરી છે. બાકી તો હું તમને કહેતો હતો ને કે રાતે પાણી વાળતો હતો. તો આજે છે બીજો દિવસ ને આ બત્તી સહારો છે, તો આમ લાઇટિંગ બાઇટિંગ કરીને બ્લોગ ઉતારું છું મિત્રો. તો પાણી માટે સુકાય છે, જોકે આપણે આમાં ભાગ તો છે નહીં, કારણ કે આ છે મૂંગા માલઢોર હોય એમના માટે ખાવાની વસ્તુ છે મિત્રો. તો તમને એમ થતું હશે કે આ લોકો મને એમ કહે છે ખાવાનું લોકો, હું બ્લોગમાં ખાલી એ રીતનું બોલું છું, એમ કોઈ ખોટું ન લગાડતા કે આ તમને કોઈને ખબર પડે કે નહીં, એમ સમજાવવાનો પ્રયત્ન નથી કરતો, પણ ખાલી બ્લોગમાં એ રીતે બોલું છું. તો મૂંગા માલ ઢોરને આ ગળે મિત્રો જાય તો આપણને કંઈક થોડા ઘણા આશીર્વાદ મળે. ગાય માતાને ને ભેંસોને ને બધાને આ ચારો જવાનો છે, તો એટલા માટે જો આ પાણી વાળું છું. કોઈ મજૂર મળ્યો નથી એટલે, કારણ કે ક્યારના ફોન એ બધા ટ્રાય કરતા હતા મારા ખેડૂતને એ બધા, તો મજૂર ફાઇનલી મળી ગયો છે અને મારે આજે નવ વાગ્યા સુધી પાણી વાળવાનું છે. ને બાકી તો કાંઈ નહીં, અડતાલીસ કલાક થઈ છે, તો હવે થોડોક સુવાનો ટાઈમ મળે તો આખી રાત મને મળવાનો છે અને પાછી પાછું નવી પાણી ચાલુ કરી દેવાનું છે ચલીમાં બીજું પાણ. તો કાંઈ નહીં, વ્લોગમાં મિત્રો બસ એટલું જ, કારણ કે અડતાલીસ કલાક થઈ ગયેલી છે ને નીંદરે બહુ આ બહુ જ એટલે બહુ જ આવે છે. તો આ બ્લોગને મિત્રો અહીં એન્ડ કરીશું. તો અમારો મિત્રો બ્લોગ તમને કેવો લાગ્યો હોય ખાસ કરીને કમેન્ટમાં જણાવજો, અને ખાસ કરીને અમારા બ્લોગ તમને ગમતા હોય તો એકથી એક બીજા દ્વારા લોકોને શેર કરજો અને અમારા બ્લોગ બધે આગળ આગળ પહોંચાડજો. ને તમે કયા કયા ગામથી બ્લોગ જોવો છો મિત્રો એ પણ અમને ખાસ કરીને કમેન્ટમાં બતાવજો. તો મળીશું એક નવા બ્લોગમાં અને નવા ઉમંગમાં એ નવા જોશમાં. ત્યાં સુધી બબાય ને બધાને જય માતાજી ને જય શ્રી રામ ને જય મોગલ. બાય.